મિત્રો, શાસ્ત્રોમાં ઘણા બધા એવા સંકેતો આપવામાં આવ્યા છે કે જે સંકેતો તમને મળે છે તો તમે પૂર્વ અનુમાન લગાવી શકો છો કે આવનારો સમય તમારા માટે કેવો હશે. આજે આ વિડીયોમાં અમે આપને 15 એવા સંકેતો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ કે જે સંકેતો તમને મળી રહ્યા છે તો સમજવું કે આવનારા સમયમાં માતા લક્ષ્મી તમારા ઉપર કૃપા વરસાવશે. આવનારો સમય તમારા માટે ખૂબ જ સારો હશે. પરંતુ આવા સંકેતો આપણે કઈ રીતે જાણી શકીએ તે સમગ્ર વિગત અમે આ વિડીયોમાં જણાવી રહ્યા છીએ. દરેક હિન્દુ ભાઈઓ, બહેનો અને વડીલો આ વિડીયોને ખાસ અંત સુધી નિહાળજો. આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. વિડીયોની શરૂઆત કરતા પહેલા કોમેન્ટ બોક્સમાં એકવાર જરૂરથી સાચા મનથી જય માં લક્ષ્મી લખી નાખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. સાથે સાથે આ વિડીયોને પણ લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણીએ કે એવા કયા 15 સંકેતો છે જેના લીધે તમને પહેલાં જ ખબર પડી જશે કે તમે આવનારા સમયમાં તમે ધન દોલતવાન બનશો કે નહીં. નંબર 1, જો બહાર જતી વખતે સફર દરમિયાન કોઈ વ્યક્તિ કૂતરાને રોટલી, પૂરી કે અન્ય ખાદ્ય પદાર્થ ખવડાવતો કે ખાતો જોવા મળે તો તે વ્યક્તિને ધન લાભ થવાની સંભાવના બની રહે છે. નંબર 2, જો કૂતરો અચાનક જમીન પર પોતાનું માથું રગડતો જોવા મળે તથા આ જ પ્રક્રિયા વારંવાર એ જ સ્થાને કરીને ખાડો બનાવે તો પણ ધન પ્રાપ્ત થવાની સંભાવના બની રહે છે. નંબર 3, હિન્દુ ધર્મમાં હાથીને ભગવાન ગણેશના પ્રતીક તરીકે જોવામાં આવે છે, જેને શુભ અને ધન લાભના દેવ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે બહાર જઈ રહ્યા હોવ અને રસ્તામાં તમને હાથી દેખાય તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. જ્યારે તમે મંદિર પરિસરમાં હાથીને જુઓ છો ત્યારે આ શુભતા વધુ વધે છે. હાથી સાથે જોડાયેલ આ નિશાની કોઈ પણ કાર્યની સફળતાનો સંકેત માનવામાં આવે છે. નંબર 4, ઘરમાં અચાનક કીડીઓનું ટોળું ઉભરાવા લાગે છે તો સમજવું કે આવતા સમયની અંદર ઘરમાં ધન લાભ થશે. કીડીઓ ઉભરાવી તે ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તેમાં પણ કાળી કીડીઓનું ઉભરાવું અતિ શુભ માનવામાં આવે છે.
કીડીઓનું ભેગું થવું તે લક્ષ્મીજીનું આગમન સૂચવે છે. આવા સંજોગોમાં કીડીઓને કંઈક ખાવાનું જરૂર આપવું જોઈએ. નંબર 5, શાસ્ત્રો મુજબ એમ પણ કહેવામાં આવ્યું છે કે એક જ જગ્યાએ 3 ગરોળી તમારી દિવાલ પર જોવા મળે તો તે પણ લક્ષ્મીજીનું આગમન સૂચવે છે કે આવનારો સમય આપના માટે ખૂબ જ શુભ હશે અને આર્થિક પરિસ્થિતિમાં સુધારો થશે. આવા સંજોગોમાં ક્યારેય પણ ગરોળીને દિવાલ પરથી દૂર ના કરવી જોઈએ, તેમજ સાવરણીથી તો ક્યારેય પણ દૂર ના કરવી જોઈએ. નંબર 6, ઘરની આજુબાજુમાં ઘુવડનું દેખાવું અતિ શુભ માનવામાં આવે છે. ઘુવડ જે તે માતા લક્ષ્મીનું વાહન છે. જો તમને રસ્તામાં ચાલતા ક્યાંય પણ ઘુવડ બતાઈ આવે તો સમજવું કે આપનું ભાગ્ય ચમકવાનું છે. આવા સંજોગોમાં મનોમન માતા લક્ષ્મીનું નામ લેવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 7, જો તમે સવારમાં વહેલા બહાર નીકળતા હોય અને કોઈ વ્યક્તિ તમને ઝાડુ મારતી જોવા મળે તો આ પણ એક સંકેત છે કે આવનારા સમયમાં લક્ષ્મીજી આપના ઉપર મહેરબાન થશે અને તમારા મહત્વપૂર્ણ કાર્યોમાં સફળતા મળી શકે છે. જ્યારે પણ આપ કોઈ કામ ધંધા પર જઈ રહ્યા હોય અને કોઈ વ્યક્તિ ઝાડુ મારતી જોવા મળે છે તો આપના ધંધામાં પણ આવનારા સમયમાં બરકત જોવા મળશે. નંબર 8, જો તમારા ઘરમાં કોઈ પક્ષી માળો બાંધે છે તો આવનારા સમયમાં તમારા પરિવારમાં સુખ અને સૌભાગ્ય જોવા મળે છે. શાસ્ત્રો મુજબ કહેવાયું છે કે જે પણ ઘરમાં પક્ષી માળો બાંધે છે તે ઘરની આવકમાં દિવસે ને દિવસે વધારો થતો જોવા મળે છે. આવા સંજોગોમાં ક્યારે પણ પક્ષીના માળાને દૂર ના કરવો જોઈએ અને જો તે માળામાં પક્ષી બચ્ચા મૂકીને કલરવ કરે છે તો ઘર માટે અતિ શુભ માનવામાં આવે છે. હંમેશા તે પક્ષીને ચણ અને પાણી નાખવાનું ભૂલશો નહીં. નંબર 9, હિન્દુ માન્યતા છે કે જો કોઈ વ્યક્તિની હથેળીમાં ખંજવાળ આવવા લાગે છે તો ક્યાંકથી ધનલાભ થવાના સંકેત છે. પુરુષો અને સ્ત્રીઓ માટે આ નિશાની પુરુષોના જમણા હાથ અને સ્ત્રીના ડાબા હાથમાં જોવા મળે છે. નંબર 10, રાત્રે સૂતા હોય ત્યારે 2થી 5ના સમયગાળામાં તમને પૈસાના સપના આવવા અથવા તો સપનાની અંદર કોઈ સોનાની ચીજ વસ્તુઓ બતાવવી તે સૂચવે છે કે આવનારા સમયમાં તમને ધન લાભ થશે. 2થી 5નો સમયગાળો જે બ્રહ્મ મુહૂર્ત તરીકે ગણવામાં આવે છે, આ સમયગાળામાં આવનારા દરેક પ્રકારના પોઝિટિવ સપના આવનારા સમયમાં સાકાર થવાની સંભાવના ખૂબ જ વધુ હોય છે.
નંબર 11, ઘરમાં દીકરીનો જન્મ થવો તે પણ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. શાસ્ત્ર મુજબ જો આપના ઘરમાં દીકરીનો જન્મ થાય તો સાક્ષાત દેવી લક્ષ્મી આપણા ઘરે બિરાજમાન થયા છે તેવું કહેવામાં આવે છે. આવા સમયમાં પરિવાર માટે ખૂબ જ શુભ સંકેત મળે છે અને આવનારો સમય ખૂબ જ સારો બને છે. નંબર 12, સવાર સવારમાં જો આપના ઘરના આંગણે ગાય આવીને મુખ્ય દરવાજા સામે ભાંભરે છે તો આ પણ શુભ સંકેત છે કે આવનારા સમયમાં તમને ધનની પ્રાપ્તિ થશે તેમજ પરિવારમાં સુખ શાંતિ આવશે. આવા સમયમાં ગાયને રોટલી ખવડાવવાનું ભૂલશો નહીં. નંબર 13, સવાર સવારમાં મહેમાનનું આવવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો સવારમાં આપણા ઘરે મહેમાન આવે તો શાસ્ત્ર મુજબ તેને શુભ માનવામાં આવ્યું છે. આવનારો સમય તમારા ઘર માટે સૌભાગ્ય લઈને આવી શકે છે. નંબર 14, ઘરમાં કોયલનો અવાજ સંભળાવો પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારા ઘરની આજુબાજુમાં ક્યાંય પણ કોયલ બેસીને અવાજ કરી રહી છે તો તે પણ સંકેત છે કે આવનારો સમય માં લક્ષ્મીજી આપના પર મહેરબાન થઈ શકે છે. નંબર 15, ઘરની છત પર અચાનક જ વાંદરાનું ટોળું આવવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમારી અગાસી પર અથવા તો ઘરની છત પર વાંદરાનું ટોળું જોવા મળે છે તો તે પણ શુભ સંકેત છે. મિત્રો, આ માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ એકવાર કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી લખવાનું ભૂલશો નહીં અને વિડીયોને લાઈક અને નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. આપણી ચેનલ પર આ સિવાય પણ ઘણા બધા સરસ મજાના ઉપયોગી માહિતીવાળા એપિસોડ આપવામાં આવ્યા છે, તો એકવાર ચેનલ પર જઈને બાકીના એપિસોડ પણ જરૂરથી નિહાળજો. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.